પ્રાંતિજના ઓરાણમાં જોખમી વડ દૂર કરવા પરિવારની માંગ. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના ઓરાણ ખાતે રહેતા મકવાણા ધોળાજી નાથાજીના મકાનની આગળ આવેલ જોખમી વડ પરિવાર દ્વારા દૂર કરવાની માંગ ઉઠવા પામી છે. ત્યારે પરિવારના જણાવ્યા અનુસાર વડ મકાન બાજુ નમેલો હોવાથી ભારે પવન અને વરસાદમાં આ વડ મકાન પર ધરાશાય થાય તો મોટો અકસ્માત સર્જાય તેવી સંભાવના જોવા મળી રહી છે. ત્યારે કોઈ મોટો અકસ્માત ના સર્જાય તેને લઈને આ પરિવાર દ્વારા વડ દૂર કરવાની માંગ ઉઠવા પામી છે. અહેવાલ અલ્પેશ નાયક, પ્રાંતિજ.
મારું નામ મકવાણા બળદેવસિંહ ધુરસી છે તથા ઓરાણ ગામનો વતની છું, તેમજ ઓરાણ પંચાયતની સામે રહું છું. અને અમારે ઘ- ઘરની આગળ વર્ષો જૂનો વડનો ઝાડ આવેલું છે, જે એક બાજુ નમી જાય તેવી પરિસ્થિતિ છે અને ત્યાં અમારો રહેણાંક વિસ્તાર આવેલો છે, તેમજ પશુઓ અને જાનમાલને નુકસાન થાય તેમજ છે. અને આ વૃક્ષ અ, એક બાજુ નમી જવાની પૂરી શક્યતા છે અને વાવાઝોડામાં તો પૂરેપૂરી નમી જાય તેવી શક્યતાઓ રહેલી છે અને જાનમાલ અને મિલકતને નુકસાન થવાની શક્યતા રહી છે. તો પંચાયતને વિનંતી કે સત્વરે આ ઝાડને દૂર કરી અમારી એવી માગણી છે.